વિગતવાર પોઝિટિવ ન્યૂઝ જોઈએ ત્યારે અયોધ્યામાં એક તરફ મોટી સંખ્યામાં ભક્તો રામ મંદિર દર્શન માટે આવી રહ્યા છે, ત્યારે બીજી તરફ ભક્તો દ્વારા મોટા પ્રમાણમાં ખુલ્લા હાથે દાન કરવામાં આવી રહ્યું છે. લોકો દિલથી દાન કરી રહ્યા છે, ત્યારે મંદિર પરિસરમાં 10 કમ્પ્યુટરાઇઝ્ડ કાઉન્ટર પણ બનાવવામાં આવ્યા છે. આવો જોઈએ અમારો વિશેષ અહેવાલ.
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામલલ્લાના દર્શન કરવા આવતા ભક્તોની સંખ્યા સતત વધી રહી છે. રામ મંદિર ટ્રસ્ટના જણાવ્યા અનુસાર રામ મંદિર માટે ભક્તો પણ દિલથી દાન કરી રહ્યા છે.
25 लाख दर्शनार्थी 3 तारीख तक दर्शन कर चुके थे। प्रतिदिन औसत 3 लाख लोगों का दर्शन हो रहा है। देश भर के जो श्रद्धालु यहाँ आ रहे हैं वो नगद, चेक, ऑनलाइन, यूपीआई, अन्यान्य माध्यमों से दान कर रहे हैं। जितनी देर में दर्शन करते हैं उतनी देर ही लाइन लगा करके दान करने के लिए लोग, हाँ, आप देख सकते हैं, वो पंक्तिबद्ध होकर के दान कर रहे हैं।
મંદિરના ગર્ભગૃહ તરફ જતા દર્શન પથ પાસે 4 મોટી દાનપેટીઓ રાખવામાં આવી છે, તો દાતાઓની સુવિધા માટે 10 કમ્પ્યુટરાઇઝ્ડ કાઉન્ટર પણ બનાવવામાં આવ્યા છે.
चेक, ड्राफ्ट, नगद और जो ऑनलाइन से जमा हुआ है और मिला करके प्राप्त हुआ होगा और जो दान पात्र में भी निकल रहा है उसको मिला करके छुट्टियों को छोड़ करके बराबर बैंक के कर्मचारी जो हमारे दान पात्र हैं खोल के गिनती करते हैं और उसको ले जाकर के रुपया बैंक में जमा करते हैं और वो हमारा सब सुरक्षित और बिल्कुल सिक्योरिटी से प्रतिबंधित एरिया है, वहाँ पर किसी व्यक्ति को जाने की इजाज़त नहीं है।
ટ્રસ્ટના અધિકારીઓના જણાવ્યા અનુસાર દાનની રકમની ગણતરી માટે 14 લોકોની ટીમ બનાવવામાં આવી છે, જેમાં 11 બેંક કર્મચારીઓ અને મંદિર ટ્રસ્ટના 3 સભ્યોનો સમાવેશ થાય છે. દાનની રકમની ગણતરી સીસીટીવી કેમેરાની દેખરેખ હેઠળ કરવામાં આવી રહી છે.
ઓડિશાના કટકમાં રેવન્શો યુનિવર્સિટીમાં પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ માટે ખાસ ભીમા ભોઈ બ્રેઇલ લાઇબ્રેરીની વ્યવસ્થા કરવામાં આવી હતી. હવે આ બ્રેઇલ લાઇબ્રેરીને અપગ્રેડ કરવામાં આવી છે, જેમાં વિશેષ પુસ્તકો માટે આધુનિક સ્કેનર અને પ્રિન્ટરની સુવિધા ઊભી કરવામાં આવી છે.
ઓડિશાની રેવન્શો યુનિવર્સિટીએ બ્રેલ અને ઓડિયો પુસ્તકોનો મોટો ડેટાબેઝ બનાવવા માટે તેની ભીમા ભોઈ બ્રેલ લાઇબ્રેરીને અપગ્રેડ કરી છે. આ પુસ્તકાલય પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓના વિશેષ પુસ્તકો માટે આધુનિક સ્કેનર અને પ્રિન્ટરથી સજ્જ કરવામાં આવ્યું છે.
Our Braille library is one of its kind, not only in the state of Odisha, but also you can say in India. Braille library is having a computer lab, having 20 computers for the visual impaired students, and these computers are equipped with the latest software technologies.
આ લાઇબ્રેરી વર્ષ 2013માં બનાવવામાં આવી હતી. તે સમયે માત્ર 6 કમ્પ્યુટર મૂકવામાં આવ્યા હતા. સ્પીચ સોફ્ટવેર સાથે જોબ એક્સેસ અને બ્રેલ લિપિમાં પુસ્તકો છાપવાની મર્યાદિત ક્ષમતાવાળું પ્રિન્ટર હતું. હવે આ લાઇબ્રેરીમાં યુનિવર્સિટીના પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ માટે 5000 હાર્ડ કોપી અને 16,000 ઈ બુક્સ રાખવામાં આવી છે.
We're very thankful to Ravenshaw University and the Honorable Vice Chancellor that he gave us so many opportunity to study here. He provided the Braille script and printers through which we are able to get our Braille script, Braille books to read. And also we have computers and other resources that makes us highly benefited to study and to grow up.
આ યુનિવર્સિટીમાં ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશનના વિવિધ પ્રવાહોમાં લગભગ 150 પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે.
અયોધ્યામાં રામ મંદિરમાં ભગવાન રામ બિરાજ્યા છે, પરંતુ આપને જાણીને આનંદ થશે કે અયોધ્યામાં નગરીમાં ઘણા સમયથી અન્ય એક શ્રીરામ બિરાજમાન છે. આ શ્રીરામ નામની હોસ્પિટલ છે, જે 120 વર્ષથી વધુ સમયથી ગરીબો અને વંચિતોને સેવા આપી રહી છે. આ હોસ્પિટલનું નામ શ્રીરામ બહાદુરના નામ પરથી રખાયું છે. આવો જોઈએ વિશેષ અહેવાલ.
સદીઓથી અયોધ્યાના લોકો તેમની સુખાકારી માટે ભગવાન રામને પ્રાર્થના કરી રહ્યા હતા, પરંતુ પવિત્ર અયોધ્યા નગરીમાં અન્ય એક શ્રીરામ બિરાજમાન છે. આ નગરીમાં શ્રીરામ હોસ્પિટલ આવેલી છે, જેમાં 120 વર્ષથી વધુના સમયથી ગરીબો અને વંચિતોને સારવાર આપવામાં આવી રહી છે. શ્રીરામ હોસ્પિટલ અયોધ્યા નગરીની મધ્યમાં રામપથ પર નવા બંધાયેલા ભવ્ય રામ મંદિરથી 1 કિલોમીટરથી પણ ઓછા અંતરે સ્થિત છે. આ હોસ્પિટલનું બાંધકામ વર્ષ 1900માં શરૂ કરવામાં આવ્યું હતું. તેનું નામ દેવતાના નામ પરથી નથી, પરંતુ તેના નિર્માતા અને પરોપકારી શ્રી રામ બહાદુરના નામ પરથી રખાયું છે.
इस अस्पताल की स्थापना श्री राय बहादुर जी ने 1900 में किया था। उस समय ये एक लोअर ग्रेड का चिकित्सालय था।
क्योंकि अयोध्या धर्म नगरी है, इसमें श्रद्धालु बहुत दिन से आते हैं, तो उसको ध्यान में रखते हुए राय बहादुर जी ने इस अस्पताल की स्थापना किया था। हमारे यहाँ एक डिस्प्ले चल रहा है, उनके विषय में बराबर दिखाया जाता है कि इस अस्पताल की स्थापना किसने की है, कब की है। अगर कोई मरीज पूछता है कि पहले तो समझता है कि प्राइवेट अस्पताल है, श्री राम चिकित्सालय नाम रखा हुआ है, तो अब उस पर हमारे सीएम साहब ने राजकीय लिखवा भी दिया है। तो जब आदमी आता है तो अगर जो पूछता है उसको बता दिया जाता है कि भाई ये इस अस्पताल की स्थापना फला व्यक्ति ने की है, ये गवर्नमेंट का हॉस्पिटल है।
લેન્ડમાર્ક તરીકે જાણીતી આ હોસ્પિટલમાં માત્ર અયોધ્યામાંથી જ નહીં પરંતુ ગૌંડા, આંબેડકરનગર અને બસ્તી જેવા પડોશી જિલ્લાઓના દર્દીઓને પણ સારવાર આપવામાં આવી રહી છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ મોટી સંખ્યામાં ભક્તો અહીં આવતા હોવાથી આ હોસ્પિટલ હવે વિકટ સ્થિતિમાં પણ દેશભરના દર્દીઓની સારવાર માટે સજ્જ થઈ છે.
अयोध्या नगरी में होने के कारण यहाँ सेवा भाव से हर आदमी, हर अधिकारी, हर मेडिकल अफसर कार्य करता है। अब राम जन्मभूमि बन जाने की वजह से ये अंतर्राष्ट्रीय स्तर पे इसका नाम हो गया है, बहुत दूर दूर से मरीज आएंगे। तो यहाँ विशेष रूप से हमारे प्रमुख सचिव, हमारे डीजी साहब, हमारे सीएमओ साहब ने ये एडवाइस भी दिया है कि आने वाले मरीजों से पहले की तुलना में और अच्छा व्यवहार किया जाए।
હોસ્પિટલ સત્તાવાળાઓના જણાવ્યા અનુસાર અહીં સારવાર માટે આવતા વધુને વધુ દર્દીઓને પહોંચી વળવા આ 120 બેડની હોસ્પિટલને ટૂંક સમયમાં જ વિસ્તરણ કરવામાં આવશે.
प्राण प्रतिष्ठा को देखते हुए 12 बेड का आईसीयू भी शुरू कर दिया गया है। अभी गवर्नमेंट ने ये निर्णय लिया है कि इसमें 500 बेड बढ़ाए जाएंगे, क्योंकि जगह यहाँ कम है तो हमारे पीछे निष्प्रयोज बिल्डिंग है, उसी को गिरा करके 100 क्रिटिकल केयर हॉस्पिटल बनाया जाएगा और 400 बेड के लिए सीएमओ साहब को से यह कहा गया है कि इसके अयोध्या नगरी से सबसे नज़दीक जगह ढूंढें, 400 बेड का वहाँ बनेगा।
જાન્યુઆરીમાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા બાદ અયોધ્યામાં વિશેષ નવા પરિબળ તરીકે લોકો માટે શ્રીરામ હોસ્પિટલ ઉત્તમ ઉદાહરણ સાબિત થઈ રહી છે.
ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ગંગાના કિનારે માઘ મેળો યોજવામાં આવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં આવતા શ્રદ્ધાળુઓની સલામતી માટે ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને બંદોબસ્ત કરવામાં આવ્યો છે. આવો જોઈએ આ અહેવાલ.
હાલમાં ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ગંગા કિનારે ચાલી રહેલા વિશ્વના સૌથી મોટા ધાર્મિક મેળાઓમાંના એક 54 દિવસીય માઘ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હાજરી આપનારા યાત્રિકોની સલામતી સુનિશ્ચિત કરવા માટે હાઈટેક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. કંટ્રોલ રૂમ સાથે જોડાયેલા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત કેમેરા સહિત 200થી વધુ સીસીટીવી કેમેરાની મદદ વડે પોલીસ અહીં ચુસ્ત તકેદારી રાખવા અને વિશાળ જનમેદનીને અસરકારક રીતે સંચાલિત કરી રહી છે.
जी, हम लोग इस वक्त इंटीग्रेटेड कमांड कंट्रोल सेंटर में हैं, जिससे कि पूरा 750 हेक्टेयर क्षेत्र में फैला ये माघ मेला क्षेत्र आच्छादित है। सीसीटीवी कैमरों के माध्यम से लगातार इस कंट्रोल रूम में हम लोग 24/7 फीड ले रहे हैं और माघ मेले के चप्पे चप्पे पर हम लोग नज़र रख रहे हैं। इस समय लगभग वर्तमान में 200 से अधिक कैमरे क्रियाशील हैं, जिसमें आर्टिफिशियल इंटेलिजेंस के कैमरे भी पहली बार प्रयोग किए जा रहे हैं।
પોલીસ અધિકારીઓના જણાવ્યા મુજબ સમગ્ર મેળા વિસ્તારને 6 વિભાગમાં વહેંચવામાં આવ્યો છે, જેમાં વિવિધ એજન્સીઓના સુરક્ષા કર્મચારીઓ લોકો પર સતત નજર રાખી રહ્યા છે.
जितने भी इम्पोर्टेंट स्थान हैं, वाइटल इंस्टॉलेशंस हैं, जो हमारे पीपे के पुल बने हुए हैं, आने और जाने के जो रास्ते हैं, साथ ही साथ जो महत्वपूर्ण स्थान हैं, जो ब्लैक स्पॉट्स हैं, सभी जगहों को हम लोगों ने कैमरों से आच्छादित किया है। और लगातार जो सारे पुलिसकर्मी कंट्रोल रूम में राउंड the clock रहकर नज़र रख रहे हैं और कहीं भी कोई महत्वपूर्ण बात होती है तो तत्काल उस पर हम लोग रिएक्शन करके, उस पर प्रतिक्रिया करके उस पर काबू पाते हैं।
સીસીટીવી ફૂટેજ દ્વારા પોલીસને ભીડની હિલચાલ પર નજર રાખવામાં અને કટોકટીની સ્થિતિમાં ઝડપથી કાર્યવાહી કરવામાં મદદ મળી રહી છે. મહાશિવરાત્રિના રોજ 8મી માર્ચે પૂર્ણ થનારા વાર્ષિક મેળામાં 7 કરોડથી વધુ ભક્તોની હાજરી નોંધાય તેવી અપેક્ષા છે.
હાલમાં મનાલીમાં ભારે હિમવર્ષા નોંધાઈ છે, ત્યારે મોટી સંખ્યામાં પ્રવાસીઓ મનાલીની મુલાકાત લઈ રહ્યા છે, જેને કારણે પર્યટન ઉદ્યોગમાં ખુશીની લહેર છે, પરંતુ હિમવર્ષાને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. આવો નિહાળીએ આ અહેવાલ.
હિમાચલ પ્રદેશનું લોકપ્રિય હિલ સ્ટેશન મનાલીમાં રવિવારે બરફની ચાદર છવાઈ ગઈ હતી, જેને કારણે ઠંડીની મજા માણવા આવેલા પ્રવાસીઓનો ઉત્સાહ વધ્યો હતો. મોટા પ્રમાણમાં પ્રવાસીઓ અહીં મુલાકાત લઈ રહ્યા છે, જેને લઈ લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. લોકો બરફની મજા માણવાનો અદ્ભુત અનુભવ કરી રહ્યા છે.
Like a heaven, जो बोलते हैं कि मनाली को दो स्वर्ग के कहा जाता है, it's totally like this. मतलब बहुत ब्यूटीफुल व्यू है। मतलब हम अभी तक तो पिक्चर में देख रहे थे, अब जब रियलिटी में फील कर रहे हैं तब मतलब पता चल रहा है कि यार जब जो कहते थे लोग वो सही है कि it's like a heaven.
Snow, the valley is white now. It is fabulous, fantastic. I'll say Manali is so resplendent right now that कोई भी आए, घूमे, enjoy करे, it's very beautiful. And plus काफ़ी टाइम बाद हुई है एंड हम लोग क्रेव कर रहे थे कि मनाली कब वाइट होगा, मनाली कब वाइट होगा। So I am feeling fantastic over here.
Manali અને તેની આસપાસ ભારે હિમવર્ષાને કારણે ટ્રાફિકને પણ અસર થઈ છે. રસ્તાઓ બંધ થવાને કારણે ઘણા વાહનો અટવાઈ પડ્યા હતા. સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું, પરંતુ પર્યટન ઉદ્યોગ સાથે જોડાયેલા લોકોએ હિમવર્ષાને લઈને ખુશી વ્યક્ત કરી છે, જેને કારણે આગામી દિવસોમાં વધુ પ્રવાસીઓ આવે તેવી શક્યતા તેઓ સેવી રહ્યા છે.
આવો આપની મુલાકાત કરાવીએ એક એવી ઉત્તર પ્રદેશમાં આવેલી ફરસાણની દુકાનની કે જે 130 વર્ષથી કાર્યરત છે. વર્ષોથી જલેબી અને મગની દાળનો હલવો જેવી વાનગીઓનું વેચાણ કરી રહી છે.
ઉત્તર પ્રદેશના મુરાદાબાદ શહેરમાં આવેલ બાબુરામ મિષ્ટાન ભંડાર તેની સ્વાદિષ્ટ વાનગીઓ અને નાસ્તા માટે માત્ર સ્થાનિક રહેવાસીઓમાં જ નહીં, પરંતુ પડોશી શહેરો અને જિલ્લાઓના લોકોમાં પણ પ્રખ્યાત છે. 130 વર્ષ પહેલાં સ્થપાયેલી આ દુકાનમાં જલેબી અને મગની દાળનો હલવો જેવી મીઠી વાનગીઓનું વેચાણ કરવામાં આવી રહ્યું છે.
सर, ये पांचवी पीढ़ी बैठ रही है। जो भी बाबू राम जी ने शुरुआत जो करी थी वो बाबू राम जी ने करी थी। 1891 से शुरुआत उन्होंने करी थी जी।
आपका क्या फेमस है आपके यहाँ का?
नाश्ते में सुबह की मॉर्निंग में जो है आपकी दाल, जलेबी, इमरती, ढोकला, खांडवी, मूंग की दाल का हलवा, गाजर का हलवा, ये सुबह सुबह मॉर्निंग में चलती है। ये सुबह जलेबी मिलती है 7 बजे से और 12:30 बजे तक का टाइम है जलेबी का।
और दाल का?
दाल का सुबह 7, 7:30, 7 बजे से मिलती है 11:30 बजे तक।
આ દુકાનના માલિકો એવો દાવો કરે છે કે તેઓને માત્ર ભારતમાંથી જ નહીં, પરંતુ વિદેશમાંથી પણ ઓર્ડર્સ મળે છે.
सोन पापड़ी है, बालूशाही है, नवरत्न लड्डू है, मूंग की दाल का रसगुल्ला है, काला जाम है और नमकीन में काजू वाली दाल मोट है, बादाम वाली दाल मोट है, खस्ता है, सेमे है, मटरी है, हर की खस्ता है, हाजमे के लिए होती है हर हर की खस्ता। बहुत बहुत दूर से आते हैं सब, पंजाब से आते हैं और बम्बई से भी आते हैं सर, विदेशों से भी जलेबी भी जाती है विदेश में। सोन पापड़ी, बालूशाही ये बहुत विदेश में जाती है।
બાબુરામ સ્વીટ્સ દ્વારા ઘણી ગાડીઓ શહેરમાં ફેરવવામાં આવે છે કે જેના દ્વારા તેમણે તૈયાર કરેલી મીઠાઈઓ અને નાસ્તો સર્વ કરવામાં આવે છે. મીઠાઈની દુકાન સવારે 6 વાગ્યાથી ખોલવામાં આવે છે. મોડી રાત સુધી આ દુકાન ખુલ્લી રાખવામાં આવે છે.
ગુટખા, તમાકુ સતત ખાવાના કારણે ઘણા માણસોના મોઢા ઓછા ખુલતા હોય છે. આ વ્યસનના કારણે ગંભીર કાળમુખી બીમારી પણ થઈ શકે છે. નિષ્ણાંત તબીબોના મતે મોઢું ઓછું ખોલવું એ સામાન્ય વાત નથી. ઓછા સમયમાં જ માઠા પરિણામ ભોગવવા પડે છે. ત્યારે જાણો આ વ્યસનીઓને કેટલું નુકસાન થાય છે અમારા આ ખાસ અહેવાલમાં.
તમાકુ, પાન મસાલા, ગુટખા ખાવાથી મોઢાનું તો કેન્સર થાય જ છે, પરંતુ WHOના કહેવા પ્રમાણે માણસોને જેટલા પ્રકારના કેન્સર થાય છે તેમાં 40% કેન્સર મોઢાના હોય છે. ગુજરાતમાં આ રેશિયો ઘણો વધારે છે. ગુજરાતમાં કુલ કેસમાંથી 50%થી વધારે લોકોને મોઢાનું કેન્સર થાય છે.
વ્યસનના લીધે, તમાકુના વ્યસનના લીધે જે દર્દીઓ આવે છે એમાં લગભગ 20થી 25 પેશન્ટ એવરેજ અમારે ત્યાં આવે છે. એમાંથી જડબું નહીં ખુલવાના 10થી 12 પેશન્ટ દરરોજના હોય છે. આ જે પેશન્ટ આવે છે એના અમે જડબું જે નથી ખુલતું એના અલગ અલગ સ્ટેજીસ હોય છે, એના પ્રમાણે અમે એની સારવાર કરીએ છીએ. શરૂઆતના સ્ટેજમાં જો પેશન્ટ આવે તો માત્ર એક ટ્યુબ ચોપડવાથી જ અને મોઢું ખોલવાના સાધનોથી જ સારવાર થઈ જાય છે. પરંતુ જો દર્દી પાછળના સ્ટેજમાં આવે છે કે જ્યારે મોઢું સદંતર બંધ થઈ ગયું હોય છે, ત્યારે એમાં મોઢામાં ઇન્જેક્શન આપવા પડે છે અને મોઢું ખોલવાના જે સાધનો છે એનાથી દરરોજ એક કસરત કરાવવી પડે છે. આ ઇન્જેક્શન અમે અઠવાડિયામાં એક આપીએ છીએ અને લગભગ 7થી 8 ઇન્જેક્શન પેશન્ટને આપવાથી મોઢું ખુલતું થઈ જાય છે અને સાથે સાથે કસરત પણ કરાવીએ છીએ.
પૌષ્ટિક આહાર ન લેવાથી દર્દીના શરીરને પૂરતું પોષણ મળતું નથી. જો લાંબા સમય સુધી દર્દીને મોઢામાં ચાંદા પડતા હોય તો ઓરલ કેન્સર થવાની શક્યતાઓ વધી જાય છે.
હું અહીંયા સિવિલ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરાવવા માટે આવ્યો છું. એકચ્યુઅલમાં આનો મોઢો બંધ હોવાના કારણે આનો મેન મુખ્ય કારણ છે મસાલા અને પડીકી ખાવાનું. તો હું નવી પેઢીના આ કહેવા માગું છું કે આનાથી થોડા દૂર રહો તો તમારા માટે સારું છે, કેમ કે આનાથી કેન્સર થાય છે.
પુરુષોમાં જો જોઈએ તો મુખ્યત્વે કેન્સર જે છે એ હેડ એન્ડ નેક કેન્સર છે અને તેનું મુખ્ય કારણ છે કે તમાકુનું વ્યસન. તમાકુના વ્યસનના લીધે હેડ એન્ડ નેક કેન્સરનું પ્રમાણ દિવસે દિવસે વધતું જાય છે અને ચિંતાજનક બાબત એ છે કે તે યુવાનોમાં પણ તેનું પ્રમાણ દિવસે દિવસે વધતું જાય છે. તે જ રીતે હવે મહિલાઓ જે કામ કરે છે કે જે બાંધકામની સાઇટ પર હોય કે શ્રમ વર્ક કરે છે, તે મહિલાઓમાં પણ હવે દિવસે દિવસે તમાકુના લીધે હેડ એન્ડ નેક કેન્સરનું પ્રમાણ વધવા માંડ્યું છે. મારી સર્વેને વિનંતી છે કે જે લોકો તમાકુનું વ્યસન કરે છે તે તમાકુનું વ્યસન બંધ કરે અને જે લોકો તમાકુનું વ્યસન કરી રહ્યા છે તેઓ તેમના મોંની જાત તપાસ દર મહિને કરવી જોઈએ કે જેથી કરીને તેઓના મોંમાં કંઈ ન રૂજાતું ચાંદું હોય, મોં ઓછું ખુલતું હોય, જે ચાંદામાંથી બ્લીડિંગ થતું હોય, ગળામાં ગાંઠ હોય, અવાજ બદલાઈ ગયો હોય, ખાવા પીવામાં તકલીફ પડતી હોય, તો તેવા લોકોએ તેમના નજીકના ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
પાન મસાલામાં સામાન્ય રીતે તમાકુ હોય જ અને તમાકુ ન હોય તો પણ તેની સાથે સોપારી, ચૂનો, કાથો પણ નુકસાનકારક જ છે અને મુખ્યત્વે મોઢાના કેન્સર વધારે થાય. કેન્સરમાં જીભનું કેન્સર ઘણું સામાન્ય છે, ત્યાર પછી ગોફોલાની ચામડીનું અને જડબાનું, આ ત્રણ કોમન કેન્સર છે. કેન્સર સિવાયના જે રોગો છે એમાં ઓરલ સબમ્યુકસ ફાઇબ્રોસિસનો સમાવેશ થાય છે, જેમાં માવા મસાલાના વ્યસનને કારણે મોઢું સંકોચાતું જાય અને પ્રીમાલિગ્નન્સી એટલે કે કેન્સર પહેલાંની સ્થિતિ કહેવામાં આવે છે. આ સ્થિતિનો આગળ જતા દર્દીને ખ્યાલ પણ નથી રહેતો કે તેના મોઢાનું કેન્સર પ્રસરી રહ્યું છે.
જો વિશ્વની વાત કરીએ તો દર વર્ષે લગભગ 2 કરોડ જેટલા નવા કેન્સરના દર્દીઓ નોંધાય છે. જો આપણે ભારતની વાત કરીએ તો દર વર્ષે લગભગ 13થી 14 લાખ જેટલા નવા કેન્સરના દર્દીઓ નોંધાય છે. એ જ રીતે ગુજરાતમાં 70,000 નવા દર્દીઓ અને જો અમદાવાદ શહેરની વાત કરીએ તો લગભગ 5થી 5,500 જેટલા નવા કેન્સરના દર્દીઓ નોંધાતા હોય છે. હવે જો આપણે અમદાવાદ કે ગુજરાતની વાત કરીએ તો મુખ્ય રીતે પુરુષોમાં મોઢાનું કેન્સર સૌથી વધારે જોવા મળે છે. એ પછી છે જીભનું કેન્સર, એના પછી આવે છે અન્નનળીનું કેન્સર, પછી છે ફેફસાનું કેન્સર, અને જો મહિલાઓની વાત કરીએ તો સૌથી વધારે બ્રેસ્ટ કેન્સર એટલે કે સ્તન કેન્સર, પછી ગર્ભાશયના મુખનું કેન્સર, પછી અંડાશયનું કેન્સર અને પછી મોઢાનું કેન્સર. જો મોઢાના કેન્સરની વાત કરીએ તો દરેક વ્યક્તિએ મોઢાની જાત તપાસ કરવી જોઈએ. એટલે મહિનામાં એકવાર પૂરતા સૂર્યપ્રકાશમાં અરીસાની સામે ઊભા રહીને આખું મોઢું કવર થઈ જાય એ રીતે એની તપાસ કરવી જોઈએ. જો એની અંદર લાલ કે સફેદ કલરના ચાંદા મળે, ક્યાં તો પછી કોઈ ચાંદુ હોય જેમાં રૂંજ ના આવતી હોય, ક્યાં તો પછી મોઢું ઓછું ખુલતું હોય, ક્યાં તો કોઈ જગ્યાએ ગાંઠ હોય કે ખોરાક ગળવામાં તકલીફ થાય, પાણી ગળવામાં તકલીફ થાય, આવા કોઈ પણ ચિહ્નો દેખાય તો તરત જ એને નજીકના ડૉક્ટર પાસે જવું જોઈએ.
તમાકુમાં મુખ્યત્વે બે વસ્તુ છે. એક તો નિકોટિન, જે સૌ કોઈ જાણે છે. નિકોટિનથી સીધી રીતે કેન્સર નથી થતું, પણ નિકોટિન માદક છે, જેનાથી વધુને વધુ તમાકુ લેવા માટે માણસને ઈચ્છા થાય છે. તમાકુની સાથે સાથે જે બીજા ઘટકો છે તેને મુખ્યત્વે હાઇડ્રોકાર્બન કહેવામાં આવે છે, જે અનેક પ્રકારના કાર્બોનિક સંયોજનનું સંયોજન છે. આ તત્વ કેન્સરને નોતરે છે. સામાન્ય રીતે સમજીએ તો ડામરમાં તાર હોય એવો જ તાર તમાકુમાં હોય છે. અનેક પ્રકારના હાઇડ્રોકાર્બનના સંયોજનો તમાકુમાં હોય છે, જેનાથી કેન્સર થાય છે. ઘણા લોકો તમાકુની સાથે માદક આલ્કોહોલનું પણ સેવન કરે છે. મોઢાની અંદર સ્ટાર્ચ હોય છે, જે મોઢાની ચામડીને સલામત રાખે છે, પરંતુ આલ્કોહોલને લીધે એ ઓગળી જાય અને તમાકુની અનેક ઘણી અસર થાય, એટલે આ બંને વસ્તુનું સેવન કદાપી ન કરવું જોઈએ. તમાકુની બનાવટના 50% રસાયણો કેન્સરને નોતરે છે.
માલવા રોઝ કમિટી ઇન્દોર ખાતે શહેરના ગાંધી હોલમાં 36મા વાર્ષિક ગુલાબ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. સોમવાર સુધી ચાલનારા આ પ્રદર્શનમાં 3000 ગુલાબની 260થી વધુ જાતો જોવા મળી હતી. દર વર્ષે આવા વિવિધ પ્રદર્શનોનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે વાર્ષિક રોઝ પ્રદર્શન મુલાકાતીઓને આકર્ષે છે. બાળકો સહિત દરેક લોકો આ પ્રદર્શનની આતુરતાથી રાહ જોતા હોય છે.
इस गुलाब प्रदर्शनी में गुलाब यहाँ जो रखे गए हैं, उनके अलावा देवास, पीथमपुर के भी जो गार्डन्स हैं वहाँ का भी प्रतियोगिता रखी गई थी। 3000 प्रदर्श हैं और 267 लगभग किस्में यहाँ प्रदर्शित की गई हैं।
એક્ઝિબિશનમાં હંમેશા 2500થી 3000 ગુલાબ હોય છે, જેને વિવિધ આકાર આપવામાં આવે છે. દર વર્ષે નવી થીમ પર કામ કરવામાં આવે છે.
यहाँ हमेशा ही 2,500-3,000 किस्मों के रहते हैं गुलाब, जिसमें वो धारीदार और वो वाले बहुत ज़्यादा स्पेशल मेरे को बहुत पसंद है, जिनको मैं देखने आती हूँ। डबल शेड्स में जो रहते हैं कलरफुल, तो यही सब। और गुलाब को देख के तो हर किसी को प्रसन्नता का महसूस होती है, खुशी महसूस होती है। तो मैं तो इंतज़ार करती हूँ साल भर इस एग्जीबिशन का।
ગુલાબના ફૂલોના આવા અનોખા અને સુંદર પ્રદર્શનને લીધે લોકોમાં ગુલાબના છોડ ઉગાડવામાં રસ વધી રહ્યો છે.
मैं यहाँ पे अमेज्ड हूँ, बहुत सारे गुलाब मेरे लिए पहली बार वाले हैं, जिसके बारे में मुझे हमेशा लगता था कि ये फ़ोटोशॉप किए हुए हैं, लेकिन आज हमें लग रहा है कि ये फ़ोटोशॉप नहीं है। जब हम इनके फ़ोटो देखते हैं न्यूज़पेपर्स या कहीं पर, ये सचमुच इन रंगों के होते हैं।
खुशी की बात यह है कि लोगों में गुलाब के प्रति उत्साह या आकर्षण बढ़ता ही जा रहा है दिन पर दिन। लोगों को थोड़ा सा डर जरूर ये लगने लग गया है, ऐसा भ्रम फैल गया है कि गुलाब उगाना बहुत मुश्किल काम है, इसमें बहुत सारी कीड़े बीमारियां लगती है, बहुत ज़्यादा केयर की ज़रूरत है। तो हमारा काम यही चल रहा है कि हम लोगों को ज़्यादा से ज़्यादा एजुकेट करें, हम लोगों को ये समझाइश देते हैं कि गुलाब जितना आपको दिखने में अच्छा लगता है, जितना आपको सुंदर लगता है, उतना उगाना मुश्किल नहीं है।
પ્રદર્શનમાં વર્કશોપનો પણ સમાવેશ થાય છે, જેમાં મુલાકાતીઓને ગુલાબના છોડને કેવી રીતે ઉગાડવું અને તેની કાળજી લેવી તે અંગેનું જ્ઞાન આપવામાં આવે છે. Bureau report, Praveg TV. રાજસ્થાનના જયપુરમાં યોજાયેલ લિટરેચર ફેસ્ટિવલમાં યુએસ એમ્બેસેડરે હાજરી આપી હતી. તેમણે ભારતના વખાણ કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ક્વાડ દેશોની સૂચિમાં ભારત ડ્રાઇવિંગ સીટમાં નોંધાયું છે, જેમાં ભારત, અમેરિકા, જાપાન અને ઓસ્ટ્રેલિયાનો સમાવેશ થાય છે.
ભારતમાં યુએસ એમ્બેસેડર એરિક ગાર્સેટીએ જણાવ્યું છે કે ભારત ક્વાડની ડ્રાઇવિંગ સીટ પર બેઠું છે, જેમાં ભારત, અમેરિકા, જાપાન અને ઓસ્ટ્રેલિયાનો સમાવેશ થાય છે. અમેરિકી રાજદૂતે રવિવારે જયપુરમાં યોજાયેલા લિટરેચર ફેસ્ટિવલમાં આ નિવેદન કર્યું હતું.
I would say India is very much in the driver's seat of the Quad because the two other nations, we have good bilateral relations. We have AUKUS. We just did the trilateral between Japan and Korea. Maybe America's in the next seat with a corrective steering wheel. I think Japan has been an avid navigator from the beginning, and Australia is just really psyched to be back in the car and asking if everybody has enough to drink and eat and where are we going?
US રાજદૂતે ભારપૂર્વક જણાવ્યું હતું કે વૈશ્વિક પડકારોનો સામનો કરવા માટે ભારત આ જૂથને દિશા આપવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે.
It's in some ways up to India to most forcefully define what we want to do with the Quad. Our relationship bilaterally doesn't depend on that, but what the Quad can be and model for the world, when you see things like I2, U2, when you see other quadrilateral kind of potentials, these are very strong, stable shapes, not just in geometry, but I think in diplomacy, and we're beginning to see that.
Quad A Bharat, US, Australia અને જાપાન વચ્ચે આર્થિક, રાજદ્વારી અને લશ્કરી સંબંધોને વધુ ગાઢ બનાવવા માટેનું એક સમૂહ છે.
તો હાલ પોઝિટિવ ન્યૂઝમાં બસ આટલું જ. નમસ્કાર.